હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવવાનો છે અમેરિકન મકાઈનો ચેવડો. તો એના માટે મેં અહીં 1 કિલો મકાઈ લીધી છે અને તેના ફોતરા કાઢી સારી રીતે ધોઈ લીધી છે. હવે તેને આપણે કટિંગ કરી લઈએ. તો એને હું બે વાર કટ કરીશ. પહેલાં અડધા દાણા કરીશ અને પછી અડધા દાણા. આવી જ રીતે આપણે એને કટિંગ કરી લઈશું. આવી રીતે કટિંગ કરવાથી ચેવડો આપણો સરસ એકદમ ચડી જાય છે, નહીંતર મોટા દાણા હોવાથી આપણો ચેવડો ચડતો નથી. એટલા માટે હું આ રીતે કટ કરું છું. ઘણા લોકો બાફીને પણ કરે છે દાણા કાઢીને, પણ એના કરતાં વધારે ટેસ્ટી બને છે. તો આપણે બધી જ મકાઈને કટ કરી લીધી છે. હવે આપણે કુકર મૂકી દીધું છે. હું અહીં કુકરમાં બનાવવાની છું. હવે હું 2 મોટા ચમચા જેટલું તેલ લઉં છું. ઘણા લોકો તપેલામાં પણ બનાવે, પણ અમેરિકન મકાઈ છે એટલે કુકરમાં સરસ ચડી જાય. તો એમાં આપણે રાઈ એડ કરીશું, જીરું 1 ચમચી, અડધી ચમચી હિંગ, 1 ચમચી હળદર, 5-7 લીમડાના પાન અને 2 લીલા મરચાંને ઝીણું કટિંગ કરીને લીધું છે. એ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. પછી આપણે મકાઈ એડ કરી દઈશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. હવે આપણે તેમાં મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે, તમે જેવું ખાતા હોય એ પ્રમાણે, અને ફરીથી આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે ડીશ ઢાંકશું અને એના ઉપર પાણી મૂકી અને વરાળે આપણે મકાઈને ચડાવવાની છે. તો 10 મિનિટ માટે રહેવા દઈશું. આપણી 10 મિનિટ થઈ ગઈ છે, તો ફરીથી આપણે એકવાર હલાવી લઈશું વચ્ચે. તો અડધો ચેવડો આપણો ચડી ગયો છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. લાલ મરચું પાવડર આપણે નથી નાખતા, કેમ કે મરચાં મેં લીધા છે એટલા માટે. જો તમને પસંદ હોય તો તમે નાખી શકો છો. હવે આપણે ફરીથી 2 મિનિટ માટે રહેવા દઈશું.
આપણી 2 મિનિટ થઈ ગઈ છે, તો આપણે જે ડીશ ઉપરનું પાણી છે એ જ આપણે અંદર નાખી દઈશું. તો ધીમે ધીમે હું પાણી એડ કરતી જઈશ અને હલાવી લઈશ. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને 2 સીટી આપણે કરી લઈશું. તો આપણી 2 સીટી પણ થઈ ગઈ છે અને કુકરમાંથી હવા પણ નીકળી ગઈ છે. તો આપણે ચેક કરી લઈએ પાણી બળી ગયું છે કે નહીં. એકદમ સરસ એવું પાણી બળી ગયું છે અને આપણો ચેવડો પણ સડી ગયો છે. તો એમાં મેં ધાણાભાજી અને લીંબુનું ફાડું એડ કર્યું હતું. હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો એક ડીશમાં મેં મકાઈનો ચેવડો લીધો છે અને આ ચેવડો ખાવાની ખૂબ જ મજા આવે છે. ગાર્નિશિંગ માટે મેં અહીં ઝીણી ઘરે જ બનાવેલી સેવ એડ કરી છે. આ રીતે ખાશો તો ખૂબ જ મજા આવશે ખરેખર. અને દાડમના દાણા એડ કરીશું. તો તમને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર કહેજો. Thank you guys, bye bye.